નમસ્કાર દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી આજની એક અનોખી કહાનીમાં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. મારું નામ રાખી છે. મારી ઉંમર વીસ વર્ષ થઈ એટલે મમ્મી પપ્પાએ મારા લગ્ન કરાવી દીધા. એ વખતે રાજેશ નામના એક મુંબઈમાં રહેતો અને સુખી ઘરના છોકરા સાથે મારા લગ્ન કરી દેવામાં આવ્યા. આમ તો અમારો પરિવાર સોસાયટીમાં બીજા કુટુંબો કરતાં સક્ષમ અને આગળ પડતો હતો. મારા સસરા એક વકીલ હતા. તેમની ઉંમર છેતાલીસ વર્ષ હતી. મુંબઈથી અમારે ગુજરાત આવવાનું થાય છે કેમકે મારા પતિને ગવર્મેન્ટ નોકરી હોવાથી તેમનું ટ્રાન્સફર અમે જેમ તેમ અરજીઓ કરી ગુજરાત કરાવ્યું હતું. મારા પતિને મુંબઈમાં ફાવતું હતું નહીં અને ગુજરાતમાં અમદાવાદમાં અમે એક સારું મકાન લીધેલું હતું. મારી સાસુ શિક્ષક હતા એટલે બધાની એક જ ઈચ્છા હતી અમદાવાદમાં સેટ થવું. મારા સસરા પણ મને કહેતા, રાખી, આમ તો તું નસીબવાળી છે, જો કોઈ પણ કામ તું ધારે તો શક્ય બની જાય છે. કેમ પપ્પા એમ કહો છો? જો હું અને રાજેશ રોજ કચેરીના ધક્કા ખાતા પણ અમારું કોઈ સાંભળતું હતું નહીં અને તારી એક જ વખતના પ્રયાસથી કામ થઈ ગયું. હા, એ વાત બરાબર છે. રાજેશ પણ બોલ્યા, ભાઈ, આ તો પત્ની કોની છે? એ દિવસથી મારા સસરા મારી ખૂબ પ્રશંસા કરતા હતા અને મારી સામે પણ જોયા કરતા. હવે પરિવાર ખુશ હતો. અમદાવાદમાં અમારે આયે એક મહિનો થયો હતો. હું હું જ્યારે મારી સાસુના રૂમ જોડેથી નીકળું ત્યારે કોઈક અજીબ હરકતથી તેમના રૂમમાંથી અવાજ આવતો હોય પણ આપણે કંઈ ધ્યાન ના આપીએ કેમકે પતિ પત્ની પોતાના રૂમમાં કોઈ પણ કામ કરતા હોય એમાં આપણે કોઈ ઝાઝો રસ ન રાખવાનો હોય. પણ જેમ જેમ સમય પસાર થતો ગયો, નવું ઘર હતું, કઈ વસ્તુ ક્યાં હોય એવી ઝડપી ખબર ન પડે પણ ઘરનો સ્ટોર રૂમ હતો ત્યાં જ આગળ એક મારા સાસુ સસરાનો રૂમ આવી જતો. ફરી ત્યાંથી નીકળી ત્યારે આજે તો અવાજ કંઈક વિચિત્ર જ સાંભળવા મળી રહ્યો હતો. હું રોકી ના શકી, લાવને જોઈ લઉં શું વાત છે. મેં પડદો હટાવી બારીમાં નજર કરી તો હું મારા પોતાને કંટ્રોલ કરી શકું તેમ નહોતું. મારી આંખોમાંથી અશ્રુની ધારા વહેવા લાગી. મને સમજાતું નથી કે આ શું કહેવાય, આ બધું શું ચાલી રહ્યું છે? ધીમા પગે હું મારા ઓરડા સુધી પહોંચી.
એક દિવસ મેં જેમ તેમ કરીને પસાર કરી દીધો. મારા પતિ સાંજે ઘેર આવે છે ત્યારે હું તેમને આ ઘટના વિશે જાણ કરવા જઈ રહી હતી પણ મારા મનમાં થયું કે એક પુત્રને પોતાના માતા પિતા વિશે આવી વાત કરીશ શું યોગ્ય રહેશે? એ દિવસ તો મેં કંઈ પણ બતાવવાનું ઠીક ના લાગ્યું. બીજા દિવસે બપોરે પણ આ જ પરિસ્થિતિ બને છે. જ્યારે હું તેમના રૂમ તરફ ગઈ ત્યારે મારા સસરા મારી સાસુ સાથે બહુ જ દર્દનાક તકલીફ આપતા હતા અને જ્યારે પણ અમે બધા સાથે હોઈએ ત્યારે તે કોઈને શક ના પડે તેવો વ્યવહાર કરતા પણ મને તેમની સચ્ચાઈની ખબર પડી ગઈ હતી. મારા સાસુને મેં કહ્યું મમ્મી, તમે પપ્પાજીની કઈ વાતને લઈને ડરતા રહો છો? શું વાત છે મને જણાવશો? અરે રાખી, કંઈ નથી, તું ચિંતા ના કર, હું બધું બરાબર કરી નાખીશ. ઠીક છે. આ વાતને લઈને મારી સાસુ બહુ પરેશાન હતા પણ આનો રસ્તો મેં શોધી નાખ્યો હતો. હું મારા પતિને જણાવીને તેમને પોતાના પિતાની કરતૂત વિશે બતાવવા માગતી નહોતી. થોડા દિવસ હું તેમના રૂમમાં સંતાઈને જોયું તો મારા સસરા તેમની પત્ની ઉપર વહેમ કરતા હતા એટલે તે તેમને રોજ ટોર્ચર કરીને મારતા અને આ વાતની કોઈને જાણ થવા ના દેતા. મારી સાસુ મને આ ઘટનાને વિશે જાણવા દેવા માગતા નહોતા. જ્યારે સવારે વહેલા અમારા ઘેર પોલીસ આવે છે તે વખતે મારા પતિ ચા પીતા હોય છે એટલે તે ઊભા થઈને ચોંકી જાય છે. તે કહે છે ભાઈ, કેમ વહેલા વહેલા અમારે ત્યાં શું વાત છે? ભાઈ, તમારા ઘેરથી ફરિયાદ નોંધાવી છે, ખબર નહીં કોને પણ મહિલા સુરક્ષામાંથી અમે આવ્યા છીએ. ત્યારે હું બોલી મેં નોંધાવી છે પપ્પાજી માટે. તે એમની પત્ની નયનાબેનને મારઝૂડ કરે છે અને તેમના ઉપર અત્યાચાર કરે છે તે માટે. રાખી, શું કહે છે તું? હા. આટલું સાંભળી રાખીના સસરા ગુસ્સે થઈને રાખીની સામે જોવે છે ત્યારે પોલીસ નયનાબહેનને બધી ચર્ચા કરે છે ત્યારે તે બધી સત્ય વાત કરે છે અને રાજેશ પણ તેમની મા ઉપર જે અત્યાચાર કર્યો તેની પૂરેપૂરી જાણ થાય છે અને તેમના પપ્પા ઉપર ગુસ્સે થઈને પોલીસના હવાલે કરી દે છે અને પોતાની માને કહે છે મા, તમે આટલા સમયથી હેરાન થતા હતા ને મને એક પણ વખત જાણ કરવી જરૂરી ના સમજી? આટલું કહ્યું ત્યારે તેની માતા રાજેશ સામે રડવા લાગે છે અને તેને ગળે ભેટી જાય છે અને રાજેશ પોતાની પત્ની રાખીનો આભાર માને છે.
આપણા સમાજમાં આવા બનતા બનાવ વિશે આપણે જાણતા નથી હોતા. અમુક સમયે આપણા જ ઘરમાં કોઈ આવી પરિસ્થિતિમાં હોય ત્યારે આપણે શું કરવું તેનો નિર્ણય આપણે અવશ્ય લેવો જોઈએ. મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.